નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના વાપી GIDC આરતી ઇન્ડસ્ટ્રીના ટેન્કરમાંથી નાઇટ્રોજન સલ્ફાઇટ એસિડ લીકેજ થતા બાજુમાં જઈ રહેલી એક કંપનીના બસના 6 જેટલા કામદારો દાઝ્યા હતા. વલસાડ જિલ્લાના વાપી GIDC ખાતે આવેલી આરતી ઇન્ડસ્ટ્રીના યુનિટમાંથી નાઇટ્રોજન સલ્ફાઇટ એસિડ ભરીને ઝઘડિયા ખાતે આવેલા આરતી કેમિકલ કંપનીના યુનિટમાં શિફ્ટ કરવામાં આવી રહ્યું હતું. વલસાડ જિલ્લાના વાપી સલવાવ પાસે પસાર થતું હતું, જે દરમિયાન ટેન્કરના ઢાંકણામાંથી નાઇટ્રોજન સલ્ફાઇટ એસિડ લીકેજ થયું હતું. બાજુની ટ્રેક ઉપર ચાલી રહેલી એક કંપનીની બસમાં કંપનીમાં જઈ રહેલા કામદારો ઉપર એસિડ ઉડતા 6 જેટલા કામદારો દાઝ્યા હતા. ઘટના અંગે વાપીની આરતી ઇન્ડસ્ટ્રીના અધિકારીઓને જાણ થતાં કંપનીની એમ્બ્યુલન્સમાં નજીકની ખાનગી હોસ્પિટલમાં દાઝેલા કામદારોને ખસેડવામાં આવ્યા હતા. ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા ટેન્કરના ચાલકે ટેન્કર સુરક્ષિત રીતે અટકાવી દીધું હતું.
आरती केमिकल का गाड़ी है?
हाँ, आरती वाले का।
ट्रांसपोर्टर कौन है आपका?
हाँ, महादेवी।
हाँ?
महादेवी।
कहाँ पर है ऑफिस उसका?
बॉम्बे।
बॉम्बे।
हाँ।
आप वापस से भर के जा रहे हैं झगड़िया?
हाँ, इधर डेली चलता गाड़ी।
कैसे लीकेज हो गया ये?
हाँ।
कैसे लीकेज हो गया ये?
ये वो लोग जहाँ हम भरते ना, वो स्कूप टाइट करते फुल उनके हाथ से, बाद में हमको चढ़ने देते नहीं ऊपर।
हाँ, मतलब कंपनी का कोई मिस्टेक हुआ है?
कंपनी वाला का आदमी चढ़ने देता है?
कंपनी नहीं चढ़ने, वो खुद टाइट करते।
चढ़ने नहीं देता है।
हाँ, वो खुद टाइट करते।
मतलब
उसने बराबर टाइट नहीं किया इसलिए?
हाँ, कंपनी का आदमी रहता वो।
कंपनी का आदमी बराबर टाइट नहीं किया इसलिए ऐसा हुआ?
वो खुद टाइट करते हैं, वो खुद भरते, हमको चढ़ने देते नहीं ऊपर, खुद करने देते नहीं हमको, तुम नीचे रहो, साइड में बैठो कहीं।
Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.